લખતર તાલુકાના ઢાંકી ગામ ખાતે કરવામાં આવ્યું ત્રણ રાઉન્ડ ફાયરીંગ. ઇન્દ્રોડા ગામનો શખ્સ ઢાંકી ગામે અવારનવાર આવી ધાક ધમકી ગામ લોકોને આપતો હતો. ઇન્દ્રોડા ગામનો અલી નથુ અવારનવાર ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતો હોય અને અસંખ્ય ગુના સુરેન્દ્રનગર જિલ્લા તેમજ બહાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હોય. ગુજસીટોકનો આરોપી પેરોલ પર જામીન હોવાથી કરવામાં આવ્યું ઢાંકી ગામે ત્રણ રાઉન્ડથી પણ વધારે ફાયરિંગ. ત્રણ રાઉન્ડથી વધારે ફાયરિંગમાં બે વ્યક્તિને ઈજા પહોંચી, જેમાં એક એક 12 વર્ષના બાળકને હૃદય પર ગોળી લાગતા ઘટના સ્થળે મોત નીપજ્યા. આરોપી અલુ નથુ ડફેર નર્મદા કેનાલ પર રાહદારીઓને વારંવાર લૂંટી અને ધાક ધમકી આપતો હતો. ત્રણ રાઉન્ડ ફાયરિંગમાં એક બાળકનું મોત અને એક વ્યક્તિને પેટના ભાગે બે ગોળીઓ વાગતા સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ કાફલો ઢાંકી ગામે પહોંચ્યો હતો.